Visnagar શહેરના કમાણા ચાર રસ્તાથી મહેસાણા ચાર રસ્તા તરફ જતા હાઈવે ઉપર આવેલી શાહીન પાર્ક સોસાયટી પાસેની કેનાલની નજીકના બ્લોક ઉખડી જતા અને માટીનું ધોવાણ થઈ જતા આ બાજુમાં આવેલ વીજ પોલ ગમે ત્યારે નમી જશે તેવી ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે આજુબાજુના રહીશોમાં ભય પ્રસરી જતા ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં જાણ કરતા એવો જવાબ આપ્યો કે અરજી લખીને મોકલો. હવે જ્યારે સરકાર તરફથી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી ત્રણ દિવસમાં આપત્તિજનક પરિસ્થિતિ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હોય તેવા સંજોગોમાં કોઈ પણ હોનારત ના સર્જાય તે માટે વીજ કંપનીના અધિકારી કે કર્મચારીઓએ સમય સૂચકતા સમજીને તાત્કાલિક આ વીજપોલ તૂટી પડે તે પહેલાં કોઈ કાર્યવાહી કરવી જોઈએ તેવી રજૂઆત આ વિસ્તારમાં રહેતા ઇમરાન નાગોરીએ કરી હતી. તો ઉત્તર ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓએ શહેરના આ જાહેર માર્ગ ઉપરના વીજપોલ બાબતે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. નહીંતર આવનાર સમયમાં ભયંકર વાવાઝોડું કે ભારે વરસાદ તૂટી પડશે અને કોઈ ગંભીર અકસ્માત થશે તો જવાબદાર કોણ?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.